ગુજરાતના વિવિધ જિલ્લામાં મેઘરાજા મહેરબાન થયા છે. જૂનાગઢ જિલ્લામાં પંદર ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, જેને કારણે અનેક ગામોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. આવો જોઈએ મુંબઈ સમાચારનો ખાસ રિપોર્ટ. જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદને પગલે પચાસ રસ્તાઓ બંધ રાખવામાં આવ્યા છે. જૂનાગઢ જિલ્લામાં શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. જૂનાગઢ જિલ્લામાં અત્યાર સુધીમાં પંદર ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે માણાવદર તાલુકામાં સૌથી વધુ સોળ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. વંથલીમાં ચૌદ ઇંચ, વિસાવદરમાં તેર પોઈન્ટ પાંચ ઇંચ, કેશોદમાં દસ ઇંચ, મેદરણામાં સાડા સાત ઇંચ, માળિયાહાટીના ભેસાણમાં સાડા છ ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. ભારે વરસાદને પગલે જૂનાગઢ કલેક્ટર દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે, કોઈ પણ આપાતકાલીન પરિસ્થિતિમાં કંટ્રોલ રૂમનો સંપર્ક કરવો. ભારે વરસાદની પરિસ્થિતિમાં નદી નાળાઓમાં નહાવા ન જવાની પણ વિનંતી કરવામાં આવી છે. જૂનાગઢ જિલ્લામાં છેલ્લા બે દિવસથી મેઘરાજાએ રમઝટ બોલાવતા જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. નદી નાળાઓ અને જળાશયોમાં નવા નીરની આવક થઈ હતી. જૂનાગઢ જિલ્લાના માળિયાહાટીના તાલુકામાં તેમજ ગીર ઉપરવાસમાં ભારે વરસાદને કારણે માળિયાહાટીનાના ભાખરવડ ડેમમાં પાણીની આવક વધી છે અને ડેમ નેવું ટકા સુધી ભરાઈ ગયો છે. જૂનાગઢમાં બારે મેઘ ખાંગા થયા બાદ હાલ ઉઘાડ નીકળ્યો છે અને લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. છેલ્લા બે દિવસમાં જૂનાગઢ પાણીમાં તરબોળ થઈ ગયું હતું. ગઢ ગિરનાર પરથી પાણીના ધોધ શહેર તરફ આવતા તળેટી તથા દામોદર કુંડમાં પાણી બે કાંઠે વહેતું થયું હતું. નરસિંહ મહેતા તળાવ છલકાયું છે. શહેરના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા છે. દર વર્ષની માફક આ વર્ષે પણ રાયજીબાગ વિસ્તારમાં પાણી ભરાતા મકાનો અને વાહનોમાં નુકસાન થયું હતું, પરંતુ મેઘરાજાએ થોડો વિસામો લેતા જૂનાગઢવાસીઓને ચિંતામાંથી મુક્તિ મળી છે, કારણ કે ગત વર્ષે સર્જાયેલી તારાજી હજી પણ લોકો ભૂલી શક્યા નથી. ગત રાત્રિના ધોધમાર વરસાદ પછી હાલ વરાપ નીકળતા સૂર્યનારાયણના દર્શન થયા છે. ભારે વરસાદ હોવા છતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. જૂનાગઢ જિલ્લાના ઘેડ વિસ્તારમાં આવેલા માંગરોળ તાલુકા, કેશોદ તાલુકા તેમજ માણાવદર તાલુકા સહિત પોરબંદર જિલ્લાના અનેક વિસ્તારોના ગામોનો સમાવેશ થાય છે. સાબલી નદી તેમજ મધુવંતી નદી સાથે ઓઝત નદી અને ભાદર નદીમાં ભારે પૂર આવતા ગામ અને ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. દર વર્ષે સર્જાતી આ સમસ્યાનું સરકાર કે તંત્ર દ્વારા હજી સુધીમાં કોઈ જ નિરાકરણ કરવામાં આવ્યું નથી તેવો આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે.
મેખડી ગામના સરપંચ વિરમભાઈ દ્વારા યોગ્ય નિકાલની માંગ કરવામાં આવી છે. તેમજ નદીઓના પાળાઓને યોગ્ય રીતે બાંધવામાં આવે તો આ સમસ્યાનું નિરાકરણ થઈ શકે તેમ છે. જ્યારે આવનારા દિવસોમાં વધુ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, ત્યારે આ ગામડાઓની કઈ પરિસ્થિતિ થશે તે કહેવું મુશ્કેલ છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા ચોમાસું પાક નિષ્ફળ જશે તેવી ચિંતા ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે. મળતી માહિતી મુજબ માંગરોળ તાલુકાના અઢાર ગામો તાલુકા મથકથી સંપર્ક વિહોણા બન્યા છે. માંગરોળ તાલુકાના શીલ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ દ્વારા સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે અને સરપંચ સાથે મુલાકાત પણ કરવામાં આવી રહી છે.
દર વર્ષની જેમ ગીર વિસ્તારની અંદર ઉપરવાસ વરસાદને કારણે પૂરગ્રસ્ત પરિસ્થિતિ ઊભી થયેલી છે. રોડ રસ્તાઓ બંધ થયેલા છે અને આખા ખેડૂત અને પાક નિષ્ફળ ગયેલા છે. એટલે મારે સરકારશ્રીને રજૂઆત કરવી છે કે આ વિસ્તારની અંદર રોડ રસ્તા મોટા ઊંચા કરે, પાણીના કાઢિયા મૂકે અને દર વર્ષની જેમ આ વખતે પણ ઉપરના ગામડાઓમાં અવર જવર માટે વાહન બધું ઠપ થઈ ગયેલું છે. એટલે અમારી રજૂઆત છે કે એનું નિરાકરણ કરે, નદી નાળા પહોળા કરે અને ઊંડા કરે. દર વર્ષ દર વર્ષે આપણે મશીનરી સિંચાઈ વિભાગ આપે જ છે. અમારી એવી રજૂઆત છે કે આવતા વર્ષે બને ત્યારે, એટલે કે એપ્રિલ મહિનામાં અમને ફાળવી આપે તો આ વિસ્તારનું જે ધોવાણ થઈ છે, પાડા તૂટેલા છે, એનું નિરાકરણ થાય અને ખેડૂતોને જે કંઈ પણ પાક નુકસાની થઈ છે, પોતાના ખેતરો બગડે છે, એનું પણ કંઈક પણ નિરાકરણ આવે એવી રજૂઆત અમે સરકારશ્રીને કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.